દુઃખભંજની દેવુમાના મંદિરે ચાલી રહેલ નવરાત્રિ પર્વની ઉજવણી અન્વયે ધાર્મિક પ્રસંગોને ઉજાગર કરતી ભવ્ય ઝાંખી રજૂ કરાઈ હતી.
નાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય.
આદ્યશક્તિમાં જગદંબાના નવલા નોરતાની ચાલી રહેલ ઉજવણી અંતર્ગત દુઃખભંજની દેવુમાના મંદિરે નવરાત્રિ પર્વની ઉજવણી કરાઈ રહી છે.
જોરદાર તાળીਆਂ, જોરદાર.
ગત રાત્રિના દેવુમાના મંદિરે યોજાયેલ કાર્યક્રમમાં ધાર્મિક પ્રસંગોને ઉજાગર કરતી કલાકારો દ્વારા ભવ્ય ઝાંખી રજૂ કરાઈ હતી. પૂજ્ય દેવુમાના સાનિધ્યમાં યોજાયેલ કાર્યક્રમ વેળા માતાજીના સેવકો તેમજ સ્થાનિક વિસ્તારના રહીશો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી દેવલોક મંડળની નવરાત્રિ ઉત્સવ અમે છેલ્લા 44 વર્ષથી કરે છે. અમારા માતાજી જે છે, નવે નવ દિવસ સવાર સાંજ આરતી અને રાત્રે જાહેર કાર્યક્રમ રાખીએ છીએ, જે આજુબાજુના સિંધુનગરના લતાવાસીઓ માટે ફ્રી કાર્યક્રમ રાખવામાં આવે છે. અમે દિલ્હીથી સારા સારા પ્રોગ્રામો, ઝાંખીઓ, શંકર ભગવાનની, કૃષ્ણ ભગવાનની, હનુમાનજીની, જય શ્રી રામજીની, બધાની ઝાંખીઓ કરી અને ભવ્યથી અતિ ભવ્ય પ્રોગ્રામ કરીએ છીએ.